આ ગોમના છોકરાને શું કરવાનું મારે ખબર નહીં પડતી. લેબુડીએ બંધીને લબડાવવા છે, કંટાળ્યો જબરજસ્ત.
સંજુબા, ઓ સંજુબા, કેવું હા?
બોલો, થોડો આગળ છે કીધું. ચમ આવ્યો?
માં બાઈક આલો ને, મારે જવું છે બહાર.
કોણ એવું હે?
આ જો તૈયાર બૈયાર થઈને આવ્યો મારે બહાર.
જબરો તૈયાર થયો તું. પેલા ઉભો થા, આ બાજુ આવતો, ઉભો થા, ઉભો થા, આ બાજુ ઉભો થા, આ બાજુ.
શું થયું?
અલ્યા હા, અરે હાલત હા બાઈક ચલાવવાની.
હા, પણ મારે બહાર જવું હે.
તું અત્યારે થોડો ઘેર જા, હું તને હમણાં મોડા હાલી જો.
ના, બાઈક આલો ને યાર.
અને આમ તું નહીં આમ હેટકા હેટકા આમ હેટકા ઉદા અમે પછી આવા છે બાઈક ઓન બાઈક લેવા. અમને આગળ વાળીમાં જ બહાર નીકળ તું.
લા સંજુબા, બાઈક, સંજુબા, મારા બાઈક જોવો યાર.
આમ હેડ આમ હેડ
તમારા બાઈક તો જ્યું તે,
હેટકા આમ હેડ આમ હેડ.
તમારા બાઈક જ્યું તેલ લેવા. હવે જો આ તમે મને ધોકા મારે ને, એનો તો હવે હું હિસાબ લઈએ તાન.
હા, અમે હેડ, જે કરવો કરજે. હેડ, અત્યારે આવી ગયો. જતો રહેજે ને તોડી નાખે. પતિ ગયો હેડે આવી દારૂ જાવ વાળી બાળી જવા બંધ કરી દેવું.
સમીર યાર, તું તો કઈ નો રમૈયા, મને હવે રમવા દે ને યાર. તું તો કઈ નો.
બે મિનિટ, બે મિનિટ, તને બે મિનિટ, બે મિનિટ ખાલી.
અલ્યા સમીર, અલ્યા ચો ચડો તું?
હા કાકા, મને માદો
મેં તો ઉતારે હેડ ઘેર. આમ હેડ ફટાફટ ને અને આ પેલાનો કરે આ વરો નો સંગ નાની બાળે તને કરવાનો
ના, મા ભાઈ બંધ આવી રહ્યો.
એ તારા જેવો. ઉતાર હેડ જલ્દી ઘેર આવે કામ કરી લે.
મારે મુआ રમીને આવું.
સમીર, તાર કાકા તો બોલ બોલ કરી યાર મને યાર. હું ઈવન કર્યું તો આ મન બોલ બોલ કરે. હવે ઉત્તમ આ વારી આય રમવાની.
હું કરું? બે મિનિટ, બે મિનિટ ખાલી, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ લે, બે મિનિટ, બે મિનિટ, બે ખાલી બે મિનિટ કે
ના ના, હવે મને મારા મોટું બોતરી જા, તું બોતરી જા હવે.
અલ્યા મંકી ઉપર ચડી ગયો. અલ્યા ઓય સોલાઈ ગયું. બહુ વાજ્યું આજ તો, બધું બહુ વાજ્યું મન તો આજ તો. ઓ બાપા રે.
અલ્યા
કાકા પેલા દારૂડિયો
અલ્યા ઓછું પીતો હોય તો તારા.
પીયો
હા,
એ તો હું કરું, ઠે આવી જાય તો તમે પેલું દેખવાનું,
ચોથી ટી આવ્યો ઉભો બધા ઉભો ને બધા છે.
આ દેખો ને તમે આર્યું.
જો બાપરે, ડાયરેક્ટ કાકા બુલેટ મારીને
આ આવડું મોટું દેખાય એવું દેખાય, મને તો દેખાય.
એ મન ના દેખવાનું,
તો ઓછું રેડતો હોય તો
એ તમારે એ તમને ના આ દેખોણું
આવડું મોટું તને ના દેખો.
એ નહીં દેખોણું. એ
ઓછો પીતો હોય તો પણ ઓછો પીતો હોય તો
આ તો ગટર હતી તો થોડું આમ રહી ગયું ને ગાળો ગાળો ના.
એમને પણ પેલી મારી વાણીમાં જીધો જોત તો કોટા કોટા ના થઈ જોત.
વાળી વાળી નુકસાન ના થવા દઉં સંજુબા, તમારે નુકસાન થવા તો શું વાળા બધું રમા મમન થઈ ગયું.
આ જુદું આ શું કર્યું હોય બધું? અને ઓછું પીતો હોય તો ઘેર ડોસીને પૈસા આવતા હોય તો હે આ શું કર્યું?
પૈસા અરે અરે લે મંગાવું.
પણ ઘેર આલો કે ઘેર લાય, હું ઘેર આલ દે.
આ તો ઘેર તેલનો ડબ્બો લેવા ના હું આપ એ ના એવું ના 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 બરોબર બરોબર,
લાય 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 લાય, હું આલ દે લાય. તો બસ વેડવા જુઓ, વેડવા જુઓ.
એ કોઈને નહીં હાલવાનું આપણે.
અલે હેડા બધું કાઢ હેડ, નકર ઠરી ગયું. લડાવવાની એકલો આમ
ના આમ જવાનું, મારા ઘરે ઘેર જવું પડશે ને.
ચેલા જવાનું? આ તો આ બાજુથી ઘેર ઓયથી જાય તો પેલો ઠેકો પેલા એનો પાહો ગલ્લો તો દઈએ જાણો.
ના હોય થી નીકળી જવું. હા હા વનુબા મળશી મને અત્યારે. વનુબા તો મળશી.
મને માર્યો,
ઓહ વનુબા, તેરા સાથ હે તો મુઝે ક્યા કમી હે જિંદગી.
મને માર્યો, મને માર્યો. સંજુબા.
સંજુબા નહીં, આ તો દઉભાઈ. વનુબા, અલે વનુબા,
કોની લે તું?
દઉબા એ
અરે દહુબા, તમે
પીવા પીવા પીવા.
પીવા જવું? ઉભારો ઉભારો, હું આવ્યો.
વનુબા તો બે ફાઈટ થઈ ગયા ને હજી પીવા જવાનું. હવે તો ચલો લે, હું ગભો કરી લો બરોબર.
હા, કના ચોકન જવાનું?
ઓય જવાનું આપણે.
પીવો.
ઓય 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 એટલે વનુબા, પેલા લ્યો, આપડી બે લેતા હો તમે.
હાલ પીવો નહીં.
કેમ?
આ વારી વાળો રહ્યો ને પેલો લેટવો સંજુબા, એને મને બે ધોકા માર્યા, એટલે પેલા એને લેવો પડશે ઘાટમાં,
હા કેમ? એટલે એને પાળી પાળી જ દેવું હો.
એને પાડી જ દેવો.
હા, એટલે ફાઇનલ ડન,
ઓહો ઓહો ઓહો,
એટલે એકસો દસ ટકા ને તો. અલ્યા પણ તારે અહીંયા અલ્યા મનુભા તમે અહીંયા ઉભા થાઓ. જો હા, એ તો હું લઈ લઈએ ગમે તે હમણાં હાલત પતાઈ દઈએ.
કોને લેવાનું?
પણ હું હા કે છોડવાનો તો હું નહીં, ચંગ તમને બોલી ગયો.
હમ
બે ધોકા મારી, હા ના અડાના મારી ગયો ધોકા.
હું બાઈક માગવા ગયો તો એમાં મને ધોકો માર્યો ડાયરેક્ટ ડાયરેક્ટ જ.
હા ડાયરેક્ટ એ તો હું નહીં છોડું, પણ એની ચિંતા તમે કરશો નહીં. હા એ ચિંતા નહીં કરવાની, હું તો ત્યાં બેઠો હું.
વનુભા, પીવું તો પડશે જ પાછું, પણ હજી તમે ખાલી યાર ઊભા થઈ જાઓ, ઊભા. અરે યાર, તમે ખાલી ઊભા તો છો, તમે ઊભા થો, ઊભા થઈ જાઓ.
No, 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 no.
અરે હું ને તેલ લઈ જાઉં.
ના ના તેડો નહીં, એમ તો હું હેડી શકું એવો.
આ તો ઊભા તો હું એની એક હું પાણી કરી મને પોય પાર પાખારો તમે તો. વનભા ઊભા થો, વનભા ઊભા થો, કે ખબર પડે ને ડોશીઓ ને બોશીઓ ને તો નકોમ પડી જવા.
તો નકમ પડી જા. આ માથા માથા બાલે નહીં રહ્યો હવે.
હા, એટલે ઊભા થઈ ના ખર્ચે દીધા. હું જાતે આવ્યો હું બજારમાં.
મને આ સાફ કરજો ને કે ડોશી ઘેર ભવાડો કરશે ભાઈ.
સારું સારું લે, હું સાફ કરું પણ હું હું સાફ કરું, હું જ પડી જાઉં, મારા પીવું પડશે પણ એવું.
ઉભા હું હું સાફ કરી આલું, ઉભા રહો, હું સાફ કરી આલું.
અને ના હેડો, એક કામ કરો, આપણે સાફ બાફ કશું કરવું નહીં. પેલા જે આ સંજુ મારા આપણા સંજુ પણ પાડી દઈએ આજ તો.
પેલા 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 લે પેલા પેલા લેટવાન લો પેલા
આ સંજુ પણ પાડી દઈએ, હેડો આવા ને આવા જ છીએ, એની ચિંતા નહીં કરવાની. સંજુ પણ પાડી દઈએ આપણે ખાલી.
કાકડું ક્યાં રમ્યું ક્યાં રમવા ગયો ને કોકો કાકુ પાણી આપી. હાલો કાકા પાણી.
અને તું આ તું આ રમવાના છે તો બીજા રમવો તો રમજા થતા.
તાના મેં ચોકન રમે ચોકન રમે.
આ બધું તારા માટે જ છે.
અરે સંજુબા
એટલે પછી અહીંયા દારૂ બેઠો.
બહાર આવો, તમે બહાર આવો.
આવ જો તમે રમો છોકરો જો.
એ તમે નહીં દબાવ, હું દબાવ, એ રહ્યું હું દબાવું. આ પૂછું પૂછું હું દબાવું. જો બોલે છું કોનમાં મેજિક બેજિક બધું સાથે વાગે, ગીત વાગે.
કરો.
નાચ મેરી જાન જરા બુમા બુમ બુમ બુમા બુમ, ઓ નાચ મેરી જાન જરા બુમ બુમા.
ચમા હાલે
તમે વનુભાના અડ્યા છો,
એટલે અનુભવ ઠેકો લઈને તું આવ્યો એ ઠાકોર ના તને ચોલે હમણાં
મારો બેસ્ટ ફ્રેન્ડ છે. રાત દાડો ભેગું પીએ અમે.
એ પીવા એટલે હું પીન બાઈક મારા સાથે નહીં આવવાનો.
એટલે આલવું ના હોય ના આલવું તમારી મરજી, પણ આ રીતના લાકડીઓ ધોકા ધોકા જોઈએ.
એટલે આગો રાખ ને હાલે હમણાં. આ જુદે હેડવા અલે આગો રાખ, આગો રે લામ છોકરાનું કરું હલે.
સંજુભાઈ અડવું નહીં, અડવું નહીં તમે કઈ,
અરે અલ્યા સો લે બેટા લઈ ગયા.
તમારે અડવું નહીં હો કદી.
હું હતું કે
એમ નહીં, એટલે તમે વનુભાન મારે જ મારે, પણ મને મારી દીધું.
હાલે તારા હું હતું હું હતું તારા
એ અગર વનુભા તમે એમ નહીં, એવું નહીં.
અલે કોલા હેડ આમ હેડ તું હેડ
અલે અલે
હેડ આમ હેડ નેકળ બાર.
જો હું મારી તાકાત મારી તાકાત બતાવું
જો તો ને હેડ હેડ આમ હેડ, તારી તાકાત ને બાકાત હેડ
બરોબર? તમે મારો પગ છોડ દો, ખાઈ મને પાડી દો.
હેડ
અરે બરોબર, મારો પગ છોડો બરો તારા
હેડ ખબર નહીં પડતી.
અલે બરોબર, માયા પસાર્યો. એ બરોબર, અલે આ મન
હેડ યાર, દારૂ ભેગા નહીં. આમ હેડ
અલે
હેડ
બરોબર, બધો પાયો ચાલ્યા, પગ નહીં ચાલવાના આપડે.
લડો ના, લડો ના,
આગળ તમે છોકરા આગળ.
લડો ના.
હા, તો ધોકો લે તમે, પેલો ધોકો લે તો ધોકો લે તમે.
તું આગો જા. એ મારી બંડી. ઓ બાપા,
છોકરો વળગી પડે.
દસ ઉપા, દસ ઉપા મને માર્યો.
લા ધોકો લે આગળ આવો તમે, આગળ તમે
દસ ઉપા,
હેડ
ઓ બાપ,
ઓ દસ ઉપા મને માર્યો.
છોકરા આગળ તમે આગળ.
જો વાંચ્યું અને બરોબર વાંચી.
એ તો સુબાન બસુબાન બધા નીકળે. આમ હેડ ઉભા ઉભા.
દસ ઉપા,
કોઈ આવી ગયું તાર.
દસુબાન બસુબા બધું લઈને આવ્યો.
સાચી વાત.
એટલે બૂટ બૂટ લઈ લો.
માર મારે એક બૂટ
ચાલુ હેડ, પેલા લેવાના.
પહેરાય, બૂટ પહેરાય.
એ મેં પકડ હેડ પકડ હેડ.
દસ ઉપા.
તારો દસુબાન બસુબા બધા ગયા આમ.
હવે.